હા હા, બંધ જ નહીં થતી, બંધ જ નહીં થતી. હા, ઓ તારી, લાઈટ બિલ ભરવાનું તો આખત રહી ગયું, રહી ગયું, રહી ગયું. ભરવાનું જ લાઈટ બિલ ડાયરેક્ટ 400 વોલ્ટ નું હાલ તો મારા ગોળા ઉપર શું થાય? કોઈ ના થાય. મોટો મોટો કારીગર લાઈટ બિલ ભરાતું નહીં ને એક રૂપિયા નહીં, પછી લાઈન ભરું. લાઈટ બિલ પડ્યા ને છે 350 રૂપિયા, તે ભત્રીજાને આલું. આમ ભત્રીજો જઈને ભરતા છે રો. આમ હું તો ઘેર હુરું એટલી હોય. હડો ઘેર ભત્રીજાને બોલાવું.
ગરમી પડે છે, ગામમાં મજૂરી મળતા નહીં, શું કરવું, કાઠું થયું. બાજરીઓ આઈ સે વાઢવા રે, દેતા પૈસે મજૂરિયા નથી મળતા, બાજરી વાઢવા તો આઈ સે રે. થોડો તમે બાજરી વઢાવી પડશે, મજૂરી તો કોઈ નહીં તો બહારને લાભો તો પડશે, પણ બાજરી વઢાવણી નહીં ચાલે. કેમ કે વરાતને મારા 5 તારીખની આગાહી છે. ના બેહું ઘડી વાર થાકું. મજૂર ના આવરા.
હા બલુજી,
હા, હું તો બિહણો કશું ના આયા
યાર શું કહું, શું તાપ પડે જોજો.
કો તાપ તો પડે છે ભાઈ. હું આ શેના ટેન્શનમાં છું ખબર હે? હારી 5 તારીખની વરસાદની આગાહી છે અને મારા મજૂરી નહીં મળતા, બાજરી હારી દોણે થઈ ગઈ છે.
શેના અમારે તાની બાજરી મજૂરી નહીં મળતા.
એમ કરશે આપણે બે જણા કાલ જ કે પાલનપુર કોજીથી લાવી દે.
હા હા, તમે મારી બાજરી વાટી નાખો, હું તમારી વાટા.
હવ એમ કરવું તોય ચાલશે.
હા, એવી રીતના કરો આપણે.
એમ કરો હેડો, કાલથી ચાલુ કરે કે હું તમારે પેલી અમારી વાટા પર પછી તમારી ચાલુ કરી નાખે.
હા હા, એવું કરશો. આ તાપ ચેવો પડે હાલ તો મજૂરી છે ને આવી ખરા તડકાના.
હો હા, એવું કરે. તાપ તો ભાઈ નથી આવતા ને, ના પાડે કે ભાઈ નહીં ટેમ જ. આ પેલો અમદાવાદ બેઠો બેઠો અંબાલાલ નહીં હવે તે મારો એ વચમાં ટીવીમાં હું તો જોઉં કે ઘેર.
અંબાલાલ પટેલ.
હા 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 હા, ઓરા રૂડાજી મજામાં?
શું છે?
હા, રૂડાજી
શું ચાલે કામ?
હા,
શેની વાતો કરો?
આ તો કીધું પેલો અંબાલાલ મારો છે એટલે નરો બેડો આગળ આલે, 5 તારીખે આગાય છે, 6 તારીખે આગાય છે, મારા આ મજૂરી મળતા નહીં.
નવરો બેઠો બેઠો આગળ આલે
પણ એ કે એટલે મારું બધું થાય બી છે હો.
થાય છે, વાત સાચી છે.
એટલે એનું માનવું પડે. તમારે બાજરી ફટાફટ વઢાઈ નાખો.
આ વઢા 5 તારીખમાં મજૂર નહીં મળતા, એટલે હું આ ભાઈને એમ કઉ છું.
ઘરે પેલા મજૂર જ નહીં મળતો.
એટલે હું એ માટે આવ્યો હતો.
હા
આપણે રાખ્યું છે ડ્રોનું, પેલી ડ્રોનની ટિકિટો લાવ્યો હું ડ્રોનું.
એમ
હા, તમારી ઇનામમાં બાઇક લાગે,
આવી જના છે.
બાઈક લાગે.
ગાડી લાગે અને ખાસું બધું છે એમ ઇનામમાં.
હા, કેટલા ટિકિટના?
છેલ્લે કોઈ ના લાગે તો પાણી જગ બી લાગે તમારે.
હા, ખાલી ના જો એમ.
પણ મારું બેટું પૈસા નહીં મારા પાસે, તો હું તો ગરીબ છું એટલે
એ બે બોરી બાજરી હાલજો રી.
બાજરી કઢાવી લાવજો રે બે પૂરી.
ના વટાવે એટલે ઘણું આવશે, પણ હાલ કોઈ નહીં.
તો એટલે બે જણાને કીધું કહેતા આવું જઈને, એટલે હોજે તમે એવું હોય તો હમણાં આવો કે ટિકિટો લઈ જાઓ, અને બીજો કોઈ હોય તો બીજાને કહેજો પાછા.
હા હા હા, વાહ વાહ, હેડો. હા
એમ કહું કે આ ટિકિટ લઈ લો, પછી પેલી સ્કોર્પિયો ને આવતી કાળો ઘોડો એરો લાજી જાય ને તો આખા ગામમાં વટ પડી જાય.
હા, હવે પણ છેલ્લે આ ચમચીન બે નહીં લાગે, ચમચીન જગ એમ.
ચમચી ના લાગે એમ તો પછી લાગે કમ્પ્લીટ.
હવે ના કે મને ખબર, પણ હું શું અંગૂઠા સાહેબ
અંગુર સાહેબ પછી તમારા નસીબ જેવો એવો ચમચી લાગે ને તો ચમચીથી દૂધ પીવાનું.
એમ. હા, તો વાત સાચી છે, પણ પૈસા પેલા બાઈક બાઈક લાગે.
શું આટલું વિચારવા ના હોય યાર, તો કોઈ બી ઇનામમાં તો લાગે સારી વસ્તુ તો કોઈ બી આવશે.
વાત સાચી છે, લાગશે ને.
હા
હેડો, તમે બાજરીની બે બોરીઓ આલ્યો હો.
હા, તો અને તમે આવજો હોય બધા,
સારું
હા
અને કોઈ બીજો હોય તો કહેજો પાછો.
સારું સારું કે
રૂમમાં ઇનામ 100% લાગે એમ.
100%.
હા
સારું,
હા હા, સારું સારું, હેડો હેડો. હું અમારા ગામમાં કે આવ્યો.
હા, પેલા આયોજન કર્યું હતું ને
હું એ કહ્યું,
હા
તો એ બે જણા એ બે બાઇક લાગ્યા હતા, એક
હું સંબંધીઓ
હા હા,
ભાઈને ગાડી લાગી હતી.
ફોન કરીને કહ્યું હતો.
એમ.
એ બધા આવશે, જૂના જેને લાગ્યું ને એ બી આવશે, એ તમને કહે લઈને આવશે વસ્તુ કે અમને આ લાગી
હા એમ. હા,
હા
સારું સારું, આવશે આવે.
અને બનાવ. અને પાછો હોજે આવો ને કદાચ હું આગો પાછો હોઉં ને તો મેનેજર બેઠો છે આપણો ખવી જેવો જાડો જાડો હશે આમ હોય, એટલે એના કંથી ટિકિટ લઈ લેજો.
હા, હવે હવે હા, એક ભાઈ રાખેલો છે. સારું સારું સારું, હા સારું સારું હો.
ના હું લગભગ તો હાજર જ હશું, પણ આ તો કદાચ ના આવું તો. અને ભૂલતા ના આવવાનું પાછું.
સારું સારું,
હા, આવશે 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 હો.
હા હેડો તા.
હા,
હા લઈ લેજો ટિકિટ. ન ગયા ઓય આખો જિંદગી મજૂરી જ કરશો.
મળશે, લાગશે.
હવે કોક લાજી ને બાઈક બાઈક તો પૈસા પૈસા
હા, લાગે સારું, નકે પછી હું પેલા એક અમારા ગામમાં લીધી હતી કે ટિકિટ જઈને બાદ ગઈ.
બાદ ગઈ ટિકિટ જાય.
હા, બધું વાત જઈ.
રૂડાજીનું એ આવું ના હોય, રૂડોજી તો છે મને આવું લાગશે જ કમ્પ્લીટ.
હા, લાગશે ને એમ. હા હા, હેડો.
ચમચી લાગશે તો દૂધ પીવાય થાય.
ભાઈ વાત સાચી છે, પણ તો હેડો કોક સારું લાગે ચમચી તો કહો, પણ કોક બાઈક બાઈક લાગે ને તો મારે શું આ બોરી આ ગાય બોલા મારે પેલું ડેરીમાંથી પેલું લાવવું હોય ને મારે ખોણ.
કોણ સ્કોર્પિયો ગાડી આવશે તો?
હા આવશે તો સારું સારું, હેડો.
આવશે તો
હવે થોડી તમારું આમ તો તમારું આમ સારું.
હારું હેડો.
હમ,
હા લડો આપણે જી.
લેડો લેડો.
આ પેલાને જોજો થોડું.
જોયો યાને તો બધી જો
હવે બિચારા
આ જુઓ
આત્મા બધી ધોડા ધોડા ભમ ભમ કરી છે, પણ આત્માની હજી શાંતિ મળતી નથી.
નથી, વાત સાચી છે.
એ બિચારા તો બાપ દાદા થી દુઃખ આવી એમ તો વહેલું દુઃખ છે.
તમે એની દુનિયામાં ફરો છો. હા, વેલનો છે આ તો, બાપ દાદાની વારીનો છે.
સાચી વાત
હા હા, એવું જોવો કે તમે એવું જોવો ચોક બહેરું ચોક બી થોડા ખતકામાં હોય ને તો આવી જાય.
હા, પણ એ
એટલે બાજરી અડવા જ્યું છે.
બૈરો તો તમારે છે, પણ બૈરો તો બાજરી વાઢે છે, પણ ભલે વાંધતો, પણ તમે દુનિયામાં બધી હજી ફરો છો ને, પણ હજી તમારે શાંતિ થવાની નથી.
હા, હમ, હવે હવે
હજી હજી ફડુકા છે, હજી ફડુકા છે.
એમ તો લાગે ઘોરીમાં જ જાય હું.
હજી અને હજી જીવનમાં 2.5-3 વાર ઊંધી, 2.5-3 વાર ઊંધી હજી ફડુકા રહેવાના છે.
એમ મારું બેટું તો કાઠું.
હા, પણ જીવનમાં તમારે બધું કાઠું મટી જાય.
હા
હા, ના ગોગાના નામથી ના ફૂલબાઈના નામથી મજા મજા થઈ જાય.
હા, મજા મજા.
હા,
હા,
જાઓ, તમને આજથી એવી દુઆ મળે છે તો કોઈ સંત સાધુ ગરીબની દુઆ ફરે તો તમને તે દિલ્હી જવા મળે.
હમ. પણ મારી વાત સાંભળો કે આમ પાલનપુર ને ગઢ જ જોયું છે, અને એવી દુઆ કોઈ દિલ્હી જાય એવું જ કરો એમ.
હા હા, દિલ્હી જાય એવી આગળ દુઆ બોલા. હા, કોઈ બી રીતનો ફૂલબાઈના નામથી દુઆ મળે.
હા હો, તો કોઈ તમને તમને હાથે લઈ જઉં હો, તમને હાથે, તમે બે ને લઈ જઉં હો.
લે ભાઈ, તમે કઈ ખરા ખરા ખરા.
એટલે પેલાનું જોજો, પેલાનું જોજો, બિચારો એ તો હાવખે દુખી દુખી હે.
હા
ગોમનો રેશન કાર્ડમાં નોમે નહીં એમ તું આ રહેવા માટે ઘર નહીં, ચા પીવા માટે દૂધ નહીં બિચારા પા.
લેજો,
તું વખોણ કરે કે ઇજ્જત કાઢે છે?
હા
બરાબર બરાબર.
વખોણ કરે કે ઇજ્જત કાઢે છે?
ના તો હું પૂછવડાવું યાર.
હા
એ તો એ રીતે પૂછી તો આવું બોલે છે મોય મોય.
આવું નહીં બોલતો, પાણી પીવા બોર નહીં, ચા પીવા ભેંસ નહીં.
યન જે હું એ તો યન બધી ખબર પડે.
એ તો બોલશે આ
યન જે હું કહેવા જો,
હા,
તું યાર
આયો કે બા બલુજી તમે પાછો તો તમારો વારો પટી ગયો.
આજો આજો આવો.
તમને જે હું કહેજો.
અલ્યા
આવો. આ તો તમે તો રડી ગયા બેઠા બેઠા,
હા, હું રડી ગયો.
આ દુઆ આવી છે,
પેલી પારી ઉપર બેઠા.
એ મારા જોજો
હા,
દુઆ આવી છે, દુઆ.
તમારે તો જીવનમાં શાંતિ જ છે.
શાંતિ જ છે.
હા, કોઈ રીતની તમારે બળતરા ચિંતા નથી, બધી તમારે જીવનમાં શાંતિ જ રહે હવે આજથી.
મેં તો કોઈ દાડો જોઈ જ નહીં યાર.
આ
ગલુજી આગળ આવો
ગલુજી આવો ના.
હાલુજી ના જો,
આગળ જતા રહો ગલું.
ભાઈ, છેલ્લા Haluji આવે પાછા.
હા, સેલા હાલુજી આવે પછી લેજો.
ગલુજી હાથ બતાવો તમારો.
તમારે બતાવો.
અરે એમ કિસ્મત તો રેડી છે.
અલ્યા ડાબો ના હોય જમણો હોય, પણ અંદર છે મગજ.
જમણો યાર, લેજો. આ તો છે થોડીક અવરી આવડી ગઈ છે પછી.
આવડી ગઈ.
હા, તમારે પણ આ આ જો
દેખાતું નહીં બરોબર.
એના ભાઈ
એમ એમ અવરી ગઈ છે, પણ એમ સીધી આવવાની હતી.
મારી આવો આ ભત્રીજાને જુઓ,
હા, પણ તમારે બધું સિતારો આવી જાય.
મને જુઓ.
યાને તો અનંત મજા છે. લો, એને તો લીલા લેર ખમણ મજા ફૂલણવા છે તમારે,
એને તો લીલા લહેર છે.
ફૂલડવા એ આ બધી ચોથી નવું નવું લાવે છે હોય.
એટલે ફળ શરીર ફૂલે. હા,
એટલે એને ફૂલડવા જોવા આવે યાર, મને બતાવ ખરી.
એનું થાય
એટલે શરીર ફૂલાવે આપણું.
હવે વારો પટી ગયો, હું આવું. એ
હલુ દાદા, હલુ દાદા.
આવી ભાઈ,
એ આયો, હું આયો.
ઓહો ઓહો, હા
અને
મારા બધું રમણ ભમણ ચાલે હાલ તો, એકદમ રમણ ભમણ.
ના,
જે આવે એ બોલે,
મને તો ઘણું ભારે ગુમતી ચકર આલવું પડશે.
જે આવે એ બોલે.
હા, યાને ગોમતી ચક્કર ગરા હાલી દે એટલે બધા જીવનમાં સપના પૂરા થઈ જાય.
ગુમતી ચકર હવે. હા હા,
અને હમણાં રમણ ભમણ ચાલે થોડું.
હા, એ રમણ ભમણ છે હમો થઈ જાય બધી.
આયરો
હમું થઈ જાય હવે, હમું થઈ જાય.
હવે હમો થઈ જાય.
હા જોજો મને
જોયો, હાલ બધી ખાસી ઉપાધિ એડે છે, રમણ ભમણ થાય છે. દિલમાં ધારો છો ધારેલો બરાબર બનતો નથી તમારે.
નહીં થાતું, વાત સાચી છે યાર, તારું ને એટલે થાતું.
હા, જે કરો.
બીજું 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 બીજું.
હા, બીજો હવે બધું આ શાંતિ મળે ને ધારેલું બધું બની જાય.
હા, બની જાય તો મજા આવે ધારેલું તો.
તમે હા તો તમારું ધારેલું બની જાય. તમે એક ફૂલવાદીને આ ફૂલબાઈને નામથી, ગોગાના નામથી 100 રૂપિયા દ્યો.
આલે આલી દઉં યાર, બધું થઈ જાય તો.
હા, થઈ જાય.
થઈ જાય તો હાલ દઉં.
લાવા આલી જાય. એ આ આપણો આ આશીર્વાદ છે અને આ આપણો ગોગાનું વચન છે, બરાબર?
અલિયો અલિયો હણવો હલવાણો અલિયો. હલો હણવાના છે.
આ હનુમાન દાદાનું વચન પાડી અને 100 રૂપિયા દે.
હલવાણા.
જ આ જીવનમાં દુઆ બોલો, જીવનમાં હંમેશા તમારી ગાદી આગળ આવે.
બધો 1 થી 25 25 કરીને હાલ દઉં, મારું તો કમ થઈ જાય. એ હાલો લે, બધા થોડા થોડા પૈસા હાલો, લાવો બરોબર લાવ. હલો હલો હલો.
તારું કામ છે, તું આલે તો
હે
તારું કોમ ચાલે તું આજે.
તારે સુધરે અમાર થોડું.
તમાર કોમ હોય તો તમે હાલો.
તું આલે, અમે શા ના હાલે?
એ હા શું થયું? એ તમે ના જોયું? લાવો પૈસા લાવો.
આ બધા છે ને, આ બધા બાજુ પૈસા લઈને આવો, એનું કરવા માંગે છે.
અમાર સારું થાય હું તાલ્યું.
એ લાવો લાવો હેડો ફટાફટ.
હું શું કહું, આ પેલો ભારે ખાવી બેઠો તો પેલા ભાઈ રોડો ભાઈ નતા કેતા કે જાડો જાડો છે રોડો જી એ નહીં
ઓ ભાઈ
તો ભાઈ
ભાઈ
હા હા હા
શાંતિ મજા.
ટિકિટ રાખો, ટિકિટ.
હા, ઓવે ઓવે, રૂડાજી મોકલે ને તમારે.
હવે હવે રૂડા છે.
હા હા, એ જ તારી એટલે જોઈ તો આ બોલો ભાઈ.
હા હે
બેહો લે બલુજી.
બે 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 બે.
અમાર તો એક ભાઈ ને એક મારે
હા, લો લો, ચોટા 350 રૂપિયા છે ભાઈ. ના, લો
આ સહી કરવાની હે, સહી
આ ટિકિટ
લો, સહી તો થઈ ગયેલી છે.
લાવો, સહી અમાર કરો.
સહી તો મૂકી દો. લો લો, તમે સહી કરો.
બલુજી, આપણે સહી કરવાની હે, છેતરાઈ ના દો એટલે લાવો, અમાર સહી બાકી છે.
હા, લો. હા, તો તમે કરી દો તમે.
બલુજી સહી કરતા આવડે કે અંગૂઠો?
હા, સહી તો થઈ ગયા.
લાવ ને તો કરે થોડું થોડું ફાવે છે.
લો, તમારી ટિકિટ તો બોલો યાર. ઓય રાખો, ઓય રાખો. હા,
આ શું અંગૂઠો મને આવે ભાઈ આવડે.
એ બોલો, અંગૂઠો મારવો.
હું કોઈ નિહાળમાં જો નિહાળનું પૂંછડું જોયું નથી, પણ આ જો આ અંગૂઠા સાફ છે તે જો આ.
બરાબર.
બસ લગાઈ દો હવે.
સેવા અમુક વર્ષો નીકળે છે, મૂકી દો તો અંગૂઠો મૂકે મારો તો.
હા, લ્યો લ્યો.
તો માથે ડુબરી કરે છે માથે.
શું લાગશે?
ઓમાં બૈરું બી લાગે, બૈરું બી.
બૈરું કે
તમારે ત્યાં ઓઢો માટે તો બૈરું 18 વર્ષનું લાગે, જવાન જવાન. ફોર વ્હીલ ગાડી લાગે, ફોર વ્હીલ, ટુ વ્હીલ બી, ત્રણ ત્રણ વ્હીલ બી લાગે, રિક્ષા બી લાગે, રિક્ષા
શરમોણો શરમોણો બલ્યો શરમોણો.
બૈરું લાગે.
લાગે, સ્કોર્પિયો લાગે.
પેલા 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 ફૂલવાડી જોયું, બરાબર જોયું.
બોલો,
એને શું કીધું કે તમારું વખો મટવા છો છે, એટલે મને હા હા સારું સારું હેડો લઈ લે.
એટલે કહું તારી લઈ લો, લઈ લો, હાલા 300 રૂપિયા છોડ. હા,
બૈરું ઓકે આવશે ને કોઈ બીજું નહીં આવે ચાલશે, પણ બૈરું પેલું
શું આવશે અલ્લાહ?
બૈરાન ખાલી એક પગ નહીં હોય ને એક હાથ નહીં.
ના એ નહીં, બૈરું કોઈ હોવું જોઈએ હો.
જીવતું જીવતું હશે તો જીવતું નહીં હોય ચાલશે.
મરેલું તો કોઈ કયો મેળ આવે?
હું તો મજા
બૈરું આપણે જોવે.
આવશે તો ખરી, પણ બૈરું લોન આવશે, લોન આવશે, લોન ભર્યું પછી નકર બૈરું ખેંચાઈ જાય.
હા ખેંચાઈ જાય. આ જેમ બાઈક હું લાવ્યું, બાઈક ખેંચાઈ જાય એમ.
હા, એમ જ
ના ના, લોન ભરશે ને ભરે જા. માર તો ખેતર ને બોર છે કે ભરે જા.
ભરવું પડશે. હા, તો પછી શેતાને પછી વેચવું પડશે તમારે તો બૈરું બૈરા જેવું.
આપણે પેલી બાજરી બાજરી વાટવાની કે એટલે
હારું હારું હેડો, લોન ભરશે.
લડો.
હા, આવજો આવજો તારી.
હા.
આવજો.
હવે 1, 2, 3, 4 થઈ ગયા. એ ભત્રીજા, વાત કહો, વાત કહો.
હું
હા, હું શું કહું ખબર?
હા
આપણે બિલ બાકી છે, તે મારું થોડું કામ છે બાટી વટાકું હોય તે હું તો 350 રૂપિયા 500 નોટ આલું, 350 બિલ ભરીને 150 રૂપિયા પાછા લાવજે.
સારું.
50 રૂપિયા વાપરજે તું, હર પાછા લાવજે હો.
હા
આ ભરીને આવજે, પાછું બિલ વળતું લેતો આવજે હો.
હા
હું જોવો બાટી વટાપા.
કેટલી વેચી?
ટિકિટો તો બે જણ આલી.
બે એને પેલી આગળ આલેલી એ એટલે 52 જેવી થઈ જાય.
હા, તો ટોપી તો પહેરા દીધી. અરે, આ તો પેલા હલુજી તો ભત્રીજો નહીં થતો.
ભત્રીજા, વાત કો, વાત કો, વાત કો.
હા,
ત્યાં કાકો જોજો.
તમે છો.
બાજરી વાટવા
હે, તો આપણે એને કીધું તું ડ્રોનની ટિકિટ લઈ જવાની.
એ હું તો પેલી લાઇટ બિલ ભરવા ગયો.
તું ચો જોઈ? લાઇટ બિલ ભરો છે તો લાઇટ બિલ એવું તું પાસે ભરજે, ડ્રોનની ટિકિટ લઈ જા રહી.
આ ટિકિટ લઈ જાજી તું.
તારા કાકાને કીધું હો આપણે.
ટિકિટ તો
હું ડ્રોનની ટિકિટ લઉં, પૈસા હાલ દો, કોક બાઈક વાઈક લાગશે.
આ લઈ જા.
તારા કાકાને આલજે રહ્યો.
હા
હા, લાઇટ બિલ ના બધા હોજે વળી એને મકલજી ભરતા આવજે હો.
હા,
અને ટિકિટ આલજે રી પાછી હો.
સારું.
એ તો આપણો ધંધો ધંધો તો સારો થઈ ગયો પણ.
53 થઈ, 53 ને 50 આગળ આલેલી હે ને.
હા.
હા, આમાં આપણે આ જ કરવાનું છે.
હા, આ ડ્રોનમાંથી તો કદાચ બાઈક લાગશે, ગાડી લાગશે કે મારા કાકા માટે કાકી લાગશે.
હા ભત્રીજા, બિલ ભરીને આવ્યો. આ શું?
આ ડ્રોનની ટિકિટ અમો ગાડી લાગશે, બાઈક લાગશે કે તારા માટે બૈરું લાગશે?
એટલે આમાં શું લાગશે? બાઈક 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 લાગશે? બાઈક લાગે?
હવે બાઈકે લાગે.
હવે બધે બધા પૈસા આવી દીધા છે. લે, આ લાઇટ બિલ વાળો કાપશે. હેલો, તને 50,000નું બાઈક આવશે ને, બાઈક વેચી અને આપણા પછી લાઇટ બિલ ભરી દે, બીજા ઉપર વાપરશો. ભત્રીજો કોમ હારા કરો, બીજી વાત છે. કઈ લાગશે બધું?
આ બધું કાલ કહેતા હતા કે કાલ હવારના રવડાજી કહેતા હતા કાલ હવારના 9 વાગે બાઈક લાગશે કે ગાડી લાગશે કે ગમે તે લાગશે.
હા હા, તો હાચું મિલશે પાછો.
હા હા
લે હવે તું રમવા જા, લે મનાલી જા જા.
હા.
એ બાઈક લાગશે કે તો કોક અલગ લાગશે કે તો બૈરું લાગશે, કોક તો લાગશે કોમથી.
આ તો ખાલી ટેલર જ છે, પિક્ચર તો હજુ બાકી છે.
માં છે લાઈટ તો ભારે જ હોય, પણ લાઈટ બિલ તો ભરવું નહીં. આ તો બધું કાપી જ નો.
આ બાઈક ચાવી ભરાયેલી. એ અમારું બાઈક લાજુબા કાકા તો કેવું જ પડશે. કાકા, આ બાઈક લાજુ આવડા.
હા, શું થયું? બાઈક લાગ્યું? ઓવેલા, બાઈક તો લાગ્યું છે.
ચાવી ભરાયેલી.
ચાવી મેલીને જાય રૂડલજી. ઓહો ભત્રીજા, બાઈક લાગી જો ભત્રીજા. આ તો ભત્રીજા બાઈક તો લાગ્યું. હવે આપણે બે જણા ફરશો ને બધા ગોમે ગોમ ફરશો.
અલે હલુજી, બિલ કેમ નહીં ભર્યું? બિલ લાવો ના, વાર કાપીને જતો રહું હું.
બિલ
હા,
આમ કર, આ બાઈક અત્યારમાં લાગ્યું છે તે 49 850 રૂપિયા મને આલો. આમ બાઈક લઈ જાઓ, પણ 350 બિલ લઈ લો.
એટલે મારું બાઈક તું મને વેચી, મારું બાઈક તું મને વેચી.
હે, બાઈક તારું નહીં,
તું સોન મને બિલ ભરવાનું કર ને, મારું વાયર કાપી નાખ.
આ તો મારે ડ્રોમાં બાઈક લાગ્યું. 49 850 રૂપિયા આલો ને બાઈક લઈ જાઓ પરું.
એટલે બાઈક તો મારું બાઈક
હા, ચોથી તમારું હોય, એમાં તો રૂડાજી ડ્રોમાં લાગ્યું છે અને એમાં અત્યારે આઈને મેલી જાવ કે.
બોલા રૂડિયા ને હોય
હા, લટ હોય કે રૂડાજી, એ રૂડાજી, પેલા આવી જો.
અમો બોલા.
બોલાવે.
આ બધે આ તો
હા, રોમલા લાજુ આવ્યું.
ડ્રોમાં લાગ્યું છે તો અમારે પાસે ચાવી છે ને વળી કોઈ.
એટલે રૂડિયા બાઈક તે ડ્રોમાં લે,
ઉવે ઉવે, આ બાઈક તું હાલ મેલીને જો, હાલ જ હોય તને.
શેની મગજમારી છે? એટલે બાઈક નહીં, તમારે તો જગ ને કેટલી ને આવી છે. કેટલી થર્મોસ થર્મોસ કહેવા આવતો હતો, કનું
બાઈક ની ચાવી લાય.
હા,
બાઈક પડાવી લીધું તી.
આ તો
એટલે હું લાઈટ બિલ ભરીને લેવા આવ્યો, બાઈક મળી ગયો કે મારું બાઈક હે.
હે
થર્મોસ લાગ્યું છે તમારે પાણીનું.
તું લાઈટ બિલ ભરવાનું કર.
ના જો તો ધર્મ સમર તો પૈસા લાવો વળી કોઈ પાછા.
એ તું લાઈટ બિલ ભરવાનું કર, હેડ ડીપી હેડ,
કીધું તો કોઈ બી ઇનામ લાગશે યાર.
નહીં જાઉં પણ બાઈક.
તું ડીપી હેડ.
હા, આઈ ગયો.
આ વાયર કાપી નો તો આવો અત્યારે ભારે ભારે લાઈટ લઈને ફરવું હે.
ના,
જગ છે ને જગ, એ 700 800 જગ છે.
હા હા,
એટલે આ તું કાલે વેચી મારે. એટલે હું એવું હતું કે દ્વાર બાર આપણે હાલ મારે લેવા વાળા આવું ગણાય.
એ તો પણ પૈસા લેજે બરોબર.
એ ભાઈ તમાર મેટર અલગ હે.
હા, એટલે હું કહું હોભળો
હા
કાલ બિલ ભરાય છે
હવે એટલે એમ ના કહેવરાય યાર,
બોલો ભાઈ,
તો.
સુખ શાંતિ વાત કરવી પડે તો બાકી રાખવું ને અમારે પાસે.
હા હા,
કાલ હે ને તમારા પૈસા આવી જાય એટલે કાલ તમે.
પાવર નહીં કરવાનો, કાલ ભરાઈ જાય બિલ.
એટલે પણ
તમે જમીનમાં
હા, હું ધરમ
અરે આ જમીન હોય કે ના હોય, બિલ બિલ કાલ ભરાઈ જાય.
તો કાલ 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 9 વાગે બિલ નહીં ભરાય.
હાલ ભરું, હાલ ભરું.
હા,
જો ચો બાઠે તો બાથોડા લઈ હું વાત નહીં કરતો સુખ શાંતિ.
કાલ 9, એ રૂડાજી, રૂડાજી કાલ 9 વાગે બિલ નહીં ભરાય, તમારી જવાબદારી ના.
તારા જે તૂટતું તોડી નાખજે જા.
હું કાલ આવીને બિલ ઉપાડી જાય.